નમસ્તે મિત્રો, હેપી મધર્સ ડે. આજે મે મહિનાનો બીજો રવિવાર કે જે મધર્સ ડે તરીકે ઉજવાય છે. મધર્સ ડે માટે કોઈ નિશ્ચિત તારીખ નથી હોતી, પણ સામાન્ય રીતે મે મહિનાના બીજા રવિવારે મધર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. મોટાભાગે લોકો એવું કહેતા હોય છે કે આ મધર્સ ડે, ફાધર્સ ડે, આ બધું એ પશ્ચિમી સંસ્કૃતિમાં ઉજવાતા દિવસો છે, આપણે ત્યાં તો રોજ મધર્સ ડે હોય છે. વાત સાચી છે કે ભાઈ, આપણી સંસ્કૃતિ એ સંયુક્ત પરિવારની સંસ્કૃતિ છે અને આપણા પરિવારોમાં માતા પિતા એ માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવના સ્થાને આપણે માનીએ છીએ. એટલે એવા સંજોગોમાં આપણે માટે તો રોજ મધર્સ ડે, પણ એમ છતાં આ દિવસ નિમિત્તે પણ આપણે માતાના ઉપકારોનું સ્મરણ કરીએ, માતાનું જે ઋણ છે આપણા પર એને યાદ કરવાની કોશિશ કરીએ, આપણી માતાને thank you કહેવાનો પ્રયત્ન કરીએ, આપણી માતા માટેની આપણી લાગણીને અભિવ્યક્ત કરવાનો પ્રયત્ન કરીએ તો એ સારી વાત છે. જન્મદાત્રી માતા એ આપણા માટે એક ઉપકારી તત્વ છે. માતાનું ઋણ કોઈ વ્યક્તિ ક્યારેય ન ચૂકવી શકે અને એટલે જ કવિશ્રી ઉમાશંકર જોશી કહે છે કે અર્પી દઉં સો જન્મ એવડું માં તુજ લેણું. માતાના મહત્વ વિશે, માતાના મહિમા વિશે, એની ગરિમા માટે, માતાના વાત્સલ્ય ભાવ માટે આપણા પ્રાચીન અર્વાચીન અનેક કવિઓએ, ચિંતકોએ, મહાપુરુષોએ ખૂબ કહ્યું છે અને ખૂબ લખ્યું છે. આપણે બાળપણમાં ભણતા એ કવિતા દલપતરામની, હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. કે પછી બોટાદકરની બહુ જાણીતી કવિતા, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આવી કેટલીય કવિતાઓમાં માતૃત્વનો મહિમા ગવાયો છે અને છતાંય એને આપણે હજી પૂરેપૂરો અભિવ્યક્ત કરી શક્યા નથી, કારણ કે કવિશ્રી સુરેશ દલાલ કહે છે કે માતા એ કોન્વોકેશનનો કે કમ્યુનિકેશનનો વિષય નથી, એ કન્વિક્શનની ઘટના છે. મિત્રો, માતા એ એક વ્યક્તિ છે. આપણને જન્મ આપનારી સ્ત્રી એ આપણી માતા, પણ માતૃત્વ એ એક અભિગમ છે, એક વિચાર છે.
ભલે આપણને જન્મ આપનાર ન હોય, પણ આપણું જે પોષણ કરે છે, રક્ષણ કરે છે, આપણા વિકાસમાં જે ઉપકારક છે, એવા તમામ તત્વને આપણે માતૃત્વ સાથે જોડી શકીએ. આ અર્થમાં આપણે ત્યાં શિક્ષક માટે પણ માસ્તર શબ્દ વપરાયો છે. માના જેવું સ્તર ધરાવે તે માસ્તર. તો માતૃત્વ એ ત્યાં સુધી પણ વિસ્તરે છે. આપણા ભારતીય પરિવારોમાં બે ત્રણ સ્ત્રીઓ હોય તો પરિવારના દરેક બાળકો માટે એ માતા સમાન જ છે. બાળકને જન્મ આપનારી માતા ભલે કોઈ એક હોઈ શકે, પણ એ બાળકને ઉછેરવામાં, એને પોષવામાં, એની જરૂરિયાતોને પૂરવામાં પરિવારની આ દરેક સ્ત્રીઓ એની સાથે માતા જેવો ભાવ રાખે છે. એટલે માતૃત્વ એ આવો એક વ્યાપક અભિગમ છે. આપણે ત્યાં તો ગાયને પણ માતા કહી છે. આપણી સંસ્કૃતિમાં નદીને આપણે લોકમાતા કહીએ છીએ. ધરતી એ પણ આપણી માતા છે. માતૃત્વના આવા વ્યાપક અભિગમ વિશે કોઈએ બહુ સાચું કહ્યું છે કે એને થયું કે મારા બાળકોને હું રોજ નવડાવું અને એટલે એ નદી બની ગઈ. માને થયું કે મારા બાળકો મોટા થઈને મારા ખોળે પાછા તો આવશે ને, એટલે એ ધરતી બની ગઈ. એને ખીલવું હતું ત્યારે વસંત બની ગઈ, એને વરસવું હતું ત્યારે વર્ષા બની ગઈ. તો માતૃત્વ એ કુદરતના તમામ તત્વો સુધી વિસ્તરેલું તત્વ છે. આપણા જીવનમાં જે કોઈ ઉપકારક તત્વ છે એને આપણે માતૃત્વ સાથે જોડી શકીએ, કારણ કે આવા તમામ તત્વો એ માતા જેવું જ વાત્સલ્ય નિસ્વાર્થ ભાવે આપણને કરતા હોય છે. તો જન્મદાત્રી માતા ભલે આપણા દરેકની અલગ અલગ હોઈ શકે, પણ આપણા જીવનમાં, આપણા અસ્તિત્વ માટે, આપણા વિકાસ માટે, આપણા પોષણ માટે આપણને જે જે તત્વો આપણા પર ઉપકાર કરે છે, જેનું જેનું સદાય આપણા પર ઋણ રહ્યું છે, એવા તમામ તત્વોને આજે મધર્સ ડે નિમિત્તે આપણે વંદન કરીએ, એના ઉપકારોને આપણે યાદ કરીએ, આપણા જીવન માટે એનું જે મહત્વ છે એ મહત્વને સ્વીકારીએ, એનું ઋણ સ્વીકાર કરીને એમના માટે આપણી ફરજ શું છે, આપણી જવાબદારી શું છે, એ દરેક માટે આપણે શું કરી શકીએ એ વિચારવાનો દિવસ એટલે મધર્સ ડે.
વ્યાપક રીતે આ પૃથ્વી એટલે આપણી માતા. આપણા સૌના અસ્તિત્વ માટેનું કોઈ સામાન્ય કારણ હોય તો એ છે પૃથ્વી માતા. તો આપણી જન્મદાત્રી માતાને પણ વંદન કરીએ, એને thank you કહીએ અને આ સમગ્ર પૃથ્વી માતા માટે પણ એક ઋણ સ્વીકારના ભાવ સાથે, એક કૃતજ્ઞતાના ભાવ સાથે એના માટે પણ કશુંક કરીએ એવો સંકલ્પ કરીએ. ફરી ફરીને આપ સૌને હેપી મધર્સ ડે. આભાર, નમસ્તે.